હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવું છું ગરમીમાં ઠંડક આપતું બીલાનું શરબત. બીલાનું શરબત બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આ બીલું જે છે તેને તોડવાનું છે. તેની છાલ બહુ જ કડક હોય છે. આ રીતે કોઈ વજનદાર વસ્તુ અથવા તો દસ્તાથી તેનું પડ તોડી લઈશું. બીલા છે તે આયુર્વેદિકની દ્રષ્ટિએ બહુ જ ફાયદાકારક હોય છે. તે વાત અને કફ બંનેમાં સારો એવો ફાયદો આપે છે. શરદી હોય તો પણ બીલું ખાઈ શકો અને પેટને લગતી કોઈ પણ બીમારી હોય તો પણ તેમાં બીલાનો ઉપયોગ કરવાથી સારો એવો ફાયદો થાય છે. આ રીતે બીલાનો જે પલ્પ છે તે ચમચીથી કાઢી લઈશું. બીલામાં વિટામિન એ ભરપૂર પ્રમાણમાં હોય છે. હવે આ જે બીલાનો પલ્પ કાઢ્યો છે તેમાં પાણી એડ કરીશું અને થોડીવાર માટે તેને પલળવા દઈશું. અને ગરમીનું ફળ છે એટલે શરીરને સારી એવી ઠંડક પણ આપે છે. હવે આ રીતે હાથથી મસળી લેવાનું, જેથી જે તેના બી છે તે છૂટા પડી જાય. હવે જે પલ્પમાં પાણી એડ કર્યું હતું તો મસળીને સારા એવા બી પણ છૂટા પડી ગયા છે. હવે તેને ગળણીથી ગાળી લઈશું. તો રસ ગાળીને તૈયાર થઈ ગયો છે. હવે તેમાં નાખીશું લીંબુનો રસ, ત્યારબાદ નાખીશું શેકેલા જીરાનો પાવડર, ત્યારબાદ કાળા મરીનો પાવડર અને થોડી દળેલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ખાંડની અવેજીમાં તમે ગોળ અથવા તો સાકર પણ લઈ શકો છો. તો આ બીલાનું શરબત તૈયાર થઈ ગયું છે. હવે સર્વ કરી લઈએ. આ ઉનાળામાં જરૂરથી ટ્રાય કરજો આ ટેસ્ટી ટેસ્ટી બીલાનું શરબત. આવજો.